લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ નામદાર ઠાકોર સાહેબ શ્રી કરણસિંહજી માર્કેટિંગ યાર્ડ ખાતે ઘી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ લખતર દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કરાયો છે. છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો અને વેપારીઓની કપાસ ખરીદી કરવાની રજૂઆતને ધ્યાનમાં લઈ લખતર એપીએમસી ચેરમેન કર્મદીપસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. લખતર એપીએમસી ખાતે 23/9/2025 બપોરના સમયે કપાસની ખરીદી શરૂ કરવામાં આવતા પ્રથમ દિવસે 50થી વધુ ટ્રેક્ટર લઈને કપાસ વેચવા માટે ખેડૂતો પહોંચ્યા હતા. જેમાં લખતર એપીએમસીની અંદર કપાસની ખુલ્લી હરાજી દરમિયાન 1300થી 1432 સુધીના મણના ભાવની વેપારીઓ દ્વારા બોલી લગાવાઈ હતી. આગામી દિવસોમાં કપાસની ખરીદી દરમિયાન સારા એવા ભાવ મળે એવી ખેડૂતોને આશા છે. કપાસ ખરીદીના પ્રારંભે જિલ્લા ભાજપ મહામંત્રી જયેશ પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર એપીએમસી ઇન્ચાર્જ સેક્રેટરી અમિતભાઈ મોરી તેમજ લખતર એપીએમસીના ડાયરેક્ટરો સહિત આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.